ડીસા જુના ડીસા વાસના રોડ પર રેતીના વાહનો બંધ કરાવવા મૌનરેલી યોજી આવેદન પત્ર પાઠવ્યું ડિસેમ્બર આ સદીના પટમાંથી છેલ્લા કેટલાક સમયથી રેતી ભરી દોડતા વાહનોને લઈ ગ્રામ્ય વિસ્તારના ગ્રામજનો સહિત શહેરના શહેરીજનો ઉતરાયમાં પોકારી ઉઠ્યા છે જ્યારે થોડા દિવસ પહેલા જૂના ડીસા વાસના રોડ પર રેતી ભરેલ ટ્રક ચાલક એક્ટિવાને અડફેટે લેતા મારી સમાજના એક યુવકનું મોત નીપજતા સમગ્ર વિસ્તારમાં શોકમય માહોલ છવાયો છે જેને લઈ જૂના ડીસા વાસના સદરપુર રોડ પરથી રેતી ભરીને દોડતા વાહનો બંધ કરાવવા માટે આઠ ગામના સરપંચોની ઉપસ્થિતિમાં ગ્રામજનોની આજે વાસના ગોડિયા ગામે જાહેર સભા યોજી યોજી નાયબ કલેક્ટરને પાઠવ્યો અને આઠ ગામના ગ્રામજનોએ એક જ સૂત્ર સાથે માંગ કરવામાં આવી કે જૂના ડીસા વાસના રોડ પર રેતી ભરી દોડતા વાહનો બંધ કરવામાં આવે તેમજ રોડની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે જેને ઝડપી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી જૂના ડીસા વાસ્તા રોડ પર રેતી ભરી દોડતા વાહન ચાલકો બેફામ રીતે અને નશાની હાલતમાં વાહનો ચલાવતા હોવાનું પણ ગ્રામજનોએ નાયબ કલેક્ટરને રજૂઆત કરી જણાવ્યું હતું જ્યારે ગ્રામજનોની રજૂઆત ધ્યાનમાં લઈ જો રેતી ભરી દોડતા વાહનો બંધ કરવામાં નહીં આવે તો તમામ સરપંચોને ગ્રામજનો સાથે મળી ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી અને રેતી ભરી દોડતા વાહનો માટે બનાસ નદીમાંથી રસ્તો કાઢવામાં આવે તો ગ્રામજનોને કોઈ વાંધો નથી તેવી બાધરી પણ આપવામાં આવી હતી ઉલ્લેખનીય છે કે ડીસા જુના ડીસા વાસના સદરપુર બનાસ નદીના પટમાંથી મોટા પાયે રેતીની ખુલ્લેઆમ ચોરી કરી વાહનો બેફામ રીતે દોડતા હોવા છતાં ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સહિત સ્થાનિક વહીવટી તંત્રના અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી જેને લઈ પણ સવાલ ઉભા થઈ રહ્યા છે સરકારની તિજોરીને મોટું નુકસાન પહોંચી રહ્યું છે અને રેતી ભરી દોડતા વાહનોના કારણે નિર્દોષ લોકો મોતને ભેટી રહ્યા છે દિન પ્રતિદિન નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે ત્યારે હવે આઠ ગામના ગ્રામજનોએ બાયો ચડાયું છે અને રેતી ભરી દોડતા વાહનો કોઈ પણ સંજોગોમાં જુના ડીસા વાસના સદરપુર રોડ પર નહીં ચાલવા દેવાનો નિર્ણય લેવાયો છે ત્યારે આવનાર સમયમાં વહીવટી તંત્ર દ્વારા શું કાર્યવાહી કે વ્યવસાય ઉભો કરે છે તે હવે જોવું રહ્યું એવા દિલીપ દરજી બનાસકાંઠા આજે પ્રાંત કચેરી ડીસા અમારું આખું ગામ જૂના ડીસા વાસણા સદરપુર નવા ગોળિયા જૂના ગોળિયા

એક ભાઈનું મૃત્યુ થયું છે જીવવા દો કારણ કે અમારો દીકરો ઘરથી બહાર નીકળે છે ત્યારે સાહેબ અમને સંકોચ રહે છે કે મારો દીકરો જીવતો આવશે કે એની લાશ આવશે અને સાહેબ મારા ઘરે તો આવી ગઈ મને મને જે પીડા છે આ ગામની પીડા છે તમે દેખી શકો છો તો સાહેબ અમારી એક જ માંગ છે કે સદરપુર જે જે ડમ્ફરો ચાલે છે બંધ કરો અને બીજું અમે રોયલ્ટી કે કોરી કોઈ જ રોકટોક કરતા નથી અમે રોકટોક કરીએ છીએ તો ખાલી અમે આ આ જે ડમ્ફરોની અને નદીમાં ઓલરેડી રસ્તો છે જે છત્રાળાથી ત્રણ કિલોમીટર પેલી સાઈડ એક નેશનલ હાઈવે છે ત્યાં પણ તમે ડાયવર્ઝન આપી દો અને સદરપુર છે ત્યાં પણ આપી શકો છો સાહેબ તમારે જો તંત્રને કામ જ કરવું હોય તો સાહેબ તમે કરી શકશો મને વિશ્વાસ છે આ તંત્ર ઉપર ગઢવી સાહેબે જે અમને આશ્વાસન આપ્યું છે સાહેબ ખરેખર મને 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 અંદરથી ફીલ એવું થાય છે કે આ આ અઠવાડિયામાં જ આ અઠવાડિયામાં જ અમને એક ડાયવર્ઝન કે એક કોઈક રસ્તો નીકાળશે અને અમને સુખાકારી આપશે કારણ કે ત્યાં હવે સ્ટેટ હાઈવે બન્યો છે તો સાહેબ આવનારા દિવસોમાં વધારે ટ્રકો દોડશે

મારું નામ જે પરેશભાઈ હમણાં ગુજરી ગયા છે એમનો નાનો ભાઈ છું છુપર જુના દિવસે જુના દિવસે ઝાબડિયા રોડ પર આ જે ડંભરો ચાલી રહ્યા છે જે તેના ડંભરો એના માટે વારંવાર અકસ્માત થાય છે અને એક અમારા ગામનો અઢાર અઢાર તારીખે અઢાર તારીખના રોજ એક ભાઈ પરેશભાઈનું મૃત્યુ થયું છે અને બીજા બીજો જે ભાઈ ભણતો તો એના બી હાથ કપાઈ ગયો છે એ અમદાવાદ સાડા રસ્તે છે આવા વારંવાર આવા ડંભરો આવી રહ્યા છે તો અમે બધા જ સરપંચો ભેગા થઈને અને અહીંયા કલ બધા સરપંચો અને બધી બધા જન મેદની ભેગી થઈને કલેક્ટર સાહેબને ને આવેદન પત્ર આપવા આવ્યા છે એના માટે આવ્યા છે અને શાંતિપૂર્વક રીતે આવ્યા છે અને અમને અમને એવી આશા છે કે અમારે વેલી તકે જાહેરનામું બહાર પાડી અને આ આ લોકો ડમ્પરો બંધ થાય એવી અમારી આશા ને અપેક્ષા છે શું આશા સર આપની સર અમને કીધું છે કે જેમ બળે એમ અમે જલ્દી આનો નિર્ણય લઈ અને આનું કહેવા મતલબ કે આગળની કાર્યવાહી કરશું જો યોગ્ય નિરાકરણ નથી આવતો તો શું આગળ કરવું યોગ્ય નિરાકરણ ન આવે તો આગળના અમે આવું આવું આંદોલન કરશું કેવા મતલબ કે અમે જ્યાં સુધી આ ડમ્પરો બંધ નહીં થાય ત્યાં સુધી અમે ચંપલાવાના નથી અને ત્યાં સુધી અમે લોકો રોકાવાના નથી અમારા ડમ્પરો ડમ્પરો બંધ કરીને જ પછી અમે લોકો રોકાવાના છીએ અમારે જે હાઈકોર્ટમાં જવું તો અમે તો બી લોકો જઈશું પણ અમે આ હવે ડમ્પરો નહીં જવા દઈએ આ કોઈના ઘરનો દીવો ઓલવા છે આ બીજા ઘરનો દીવો નહીં ઓલવા દઈએ અને આ ડમ્પરો અમે બંધ કરીને જઈશું પરમા ખીમાજી લખમાજી વાસણા ગોળિયા સરપંચ પતિ